નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના હરણી વારસિયા રિંગ રોડના સુખ શાંતિ સોસાયટીમાં કરવામાં આવ્યો ચોરીનો નિષ્ફળ પ્રયાસ. વડોદરાના વારસિયા રિંગ રોડના સુખ શાંતિ સોસાયટીમાં બી બાવીસમાં વહેલી સવારે ચોરીનો બનાવ બન્યો. ઉપરના મકાનમાં સૂતા પરેશ રાણા અને તેમના પરિવારને આગળથી સ્ટોપર મારી પૂરી દીધા હતા. બાદ નીચેના મકાનનો નકુચો તોડી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. વારસિયા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ છે તમારું? શું બનાવ બન્યો હતો?
પરેશ રમેશભાઈ રાણા. હવે રાત્રે અમે સૂતા હતા પણ એટલે સવારે પોણા છ વાગે દરવાજાનો અવાજ આવ્યો, તો મને થયું કે કોણ છે ખબર નહીં. નીચે તો અમે લોક મારીને આવીએ છીએ, તો ઉપર જોયું તો ઉપર જોયું તો દરવાજો બંધ હતો. એટલે અમે ઠોક્યું, જોર જોરથી બૂમો પાડી કે કોણ છે, કોણ છે? તો નીચેથી દાદર ઉતરીને દોડ્યા દોડ્યા, એક ભાઈ એકની બાઇક સામે ચાલુ કરીને ભાગ્યા. એટલે નીચે આવીને જોયું તો આ નચુકો તૂટેલો હતો અને અંદર જોયું તો અમે તો ગભરાઈ ગયા એકદમ.
પછી નીચે શું બનાવ બન્યો હતો?
તો અંદર જઈને જોયું તો શું થયું છે? તો અંદર જોયું તો મમ્મી ને પપ્પા બેસેલા હતા, બૂમાબૂમ કરતા.
એટલે ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો.
ચોરી નિષ્ફળ ગયો. અને આ સવારે પોણા છ વાગે બને એટલે અમને તો ગભરાઈ ગયા કે સવારે પોણા છ વાગે આવી સિક્યોર છે નહીં કોઈ જાતે.
અચ્છા, પોલીસ આવી ગઈ છે?
પોલીસ આવી સવાર સાડા છ વાગે.
અચ્છા
એમને કીધું કે તમારી કમ્પ્લેન લેવી હોય તો ગાડીમાં બેસી જાઓ. ગાડીમાં બેસવાનું કે એટલે હું તો ગભરાઈ ગયો.
અચ્છા
એટલે ગાડીમાં પછી લઈ જાય તો એ આપણે તો એવું થાય કે ચોરી કરવાવાળો કરીને જતો રહે ને બેસવાનું આપણને થશે, દિવસ બગડશે. તો એ આજે દિવસ બગડ્યો છે મારે, જોબની રજા પાડવી પડી.
અચ્છા.
એટલે પરેશ.
શું નામ તમારું?
થયો છે, શું વસ્તુ છે?
ટોચ મારતા હતા, બારીમાંથી ટોચ મારતા હતા. પછી બહારના ધક્કો માર્યો ને તો ખુલી ગયું બહારનું, સ્ટોપર હાથે ખુલી ગયું. જોરથી ધક્કો માર્યો હતો અને પડદો ખોલીને જોતા હતા. પછી અમે બૂમાબૂમ પાડી કે ચોર ચોર ચોર, તો નાસી ગયા.
હમ.
અને ઉપર સાડા પાંચ પોણા છ થયેલા.
કેટલા રૂમ? તો બીજું કોઈ હતું નહીં ઘરમાં?
ના, અમે બે જ સૂઈ જઈએ નીચે, આ છોકરા વહુ ઉપર સૂઈ જાય, એ લોકો ઉપરની રૂમમાં સૂઈ જાય છે.
એ લોકો ક્યાં હતા?
તો એ લોકોને બહારથી પૂરી દીધા બંને ચારેય જણને, બે બાબા બાબો બેબી આ અને એમના હસબન્ડ, ચારે એમને ઉપર છો પૂરી દીધા.
તો એ કેમ? હમ. પોલીસ આવી હતી?
પોલીસ આવીને ગઈ સવારમાં.
શું કે પોલીસ?
બસ એ તો ખાલી જોઈને જતા રહ્યા કે તમારું કશું ચોરાયું નથી ને કે.
હમ.
મેં કહ્યું હવે કંઈ ખબર નહીં પડતી ચોરાયું કે નહીં ચોરાયું, હજુ અમે કશું ચેક કર્યું નથી. ખાલી બહાર આ બધા કપડાં નવા પડ્યા છે, એવું ને એવું જ પડ્યું છે હજુ, પણ હજુ જોયું નથી મેં કંઈ હું ચોરાયું એમ.
કેટલા ગભરાઈ ગયા હતા તમે?
અરે એકદમ આ તો રડારડ કરતા હતા સવારની પોરમાં, એટલા રડા એટલા રડે. હું તો જાણે થોડીક એ થઈ ગઈ, પણ આ તો એટલા રડે એટલા રડે, ચૂપ જ ના થાય, કારણ કે એમને પગે નીચે ઉતરાતું નથી જમીન પર, એવું છે.
શું નામ
એટલે હવે કરે શું?
શું નામ આપનું?
તમારું નામ?
મારું નામ જ્યોત્સનાબેન.